વર્ષ 1969માં ગુજરાતમાં એક 24 વર્ષનો યુવાન સાયકલ ઉપર ઘરે ઘરે જઈ યલો ડિટર્જન્ટ વેચવાનું ચાલુ કરે છે, એટલે પીળો ડિટર્જન્ટ. અને આગળ થોડા જ સમય પછી આ જ પાવડર માત્ર ગુજરાતમાં જ નહીં પણ આખા ભારત દેશમાં ભારતનો નંબર 1 ડિટર્જન્ટ બ્રાન્ડ બની જાય છે. તો આજના એપિસોડમાં આપણે નિરમાના સ્ટ્રગલથી લઈને સક્સેસ સુધીની વાત કરવાના છીએ. આ સ્ટોરીની શરૂઆત થાય છે લગભગ 55 વર્ષ પહેલાં. ગુજરાતના રહેવાસી કરસનભાઈ પટેલ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં એક કેમિસ્ટની નોકરી કરતા હતા, પરંતુ કરસનભાઈ આ નોકરીથી ખુશ ન હતા, એટલા માટે તેઓ સાઈડ ઇન્કમ માટે નાનકડો બિઝનેસ કરવાનો વિચાર કરે છે. ઘણા મહિનાઓ અને ઘણી મહેનત પછી ઘરે જ ડિટર્જન્ટ પાવડર તૈયાર કરે છે અને આ નાનકડા બિઝનેસ મોડલનું નામ કરસનભાઈની 1 વર્ષની છોકરી નિરૂપમા ઉપરથી નિરમા રાખી દે છે. અને બીજા જ દિવસે આ પાવડરને એક પ્લાસ્ટિકની થેલીમાં પેક કરે છે અને સાયકલ ઉપર ઘરે ઘરે જઈને વેચવાનું ચાલુ કરે છે. એ સમયમાં લોકો સર્ફ નામનો ડિટર્જન્ટ પાવડર વાપરતા હતા અને તેની પ્રાઇસ હતી 15 રૂપિયા પર કેજી. આની પ્રાઇસ વધારા હોવાના કારણે લોઅર મિડલ ક્લાસના જે લોકો હતા એ આ પાવડર વાપરવાનું ટાળતા હતા. આ બધી વાતોને ધ્યાનમાં લઈ કરસનભાઈ 3.5 રૂપિયા પર કેજી નિરમા પાવડર વેચવાનું ચાલુ કરે છે. નિરમા પાવડરની પ્રાઇસ આટલી સસ્તી હોવાના કારણે લોકો ઘરે ઘરે યુઝ કરવા લાગે છે અને થોડા જ સમયમાં કરસનભાઈ દિવસનું 200 કેજી ડિટર્જન્ટ પાવડર વેચવા લાગે છે અને ધીરે ધીરે નિરમા પાવડરની ડિમાન્ડ વધવા લાગે છે. ત્યારે કરસનભાઈ અમદાવાદની જોડે સરસપુરમાં એક ગોડાઉન બનાવે છે અને ત્યાં કામ માટે લેબર રાખે છે અને ત્યારે નિરમાનો પેકેજિંગમાં પણ સુધારો કરવામાં આવે છે અને પછી અમદાવાદની દરેક દુકાનોમાં નિરમા પાવડર મળવા લાગે છે. અને દેખતાની સાથે જ નિરમા અમદાવાદથી લઈને આજુબાજુના ગામડાઓમાં અને સિટીમાં number 1 detergent powder brand બની જાય છે અને ધીરે ધીરે નિરમા પાવડરની આખા ગુજરાતભરમાં ડિમાન્ડ વધવા લાગી. કરસનભાઈની આ બ્રાન્ડે સર્ફને ખૂબ જ પાછળ છોડી દીધી હતી, કારણ કે સર્ફ કરતાં નિરમાની પ્રાઇસ ઘણી ઓછી હતી. નિરમા ડિટર્જન્ટ બ્રાન્ડ લગભગ 6 વર્ષમાં જ સફળતાની સીડી સુધી પહોંચી ગઈ હતી. 1975માં પહેલીવાર ઓલ ઇન્ડિયા રેડિયો ઉપર નિરમાની એડ ચલાવવામાં આવે છે અને આ એડના શબ્દો હતા, "સબકી પસંદ નિરમા." ઓલ ઇન્ડિયા રેડિયો ઉપર આ એડ ધૂમ મચાવવા લાગી હતી અને લોકોના ઘરે ઘરે "સબકી પસંદ નિરમા" સાંભળવા મળ્યું હતું. આ એડના કારણે કરસનભાઈને ખૂબ જ સારી સફળતા મળી અને પછી 1982માં ટેલિવિઝન ઉપર નિરમાની એડને રિલીઝ કરવામાં આવે છે અને રેડિયોની જેમ જ ટીવી ઉપર પણ આ એડને ખૂબ જ પ્રસિદ્ધિ મળી હતી. અને 1985 આવતા આવતા Nirma India's biggest detergent powder brand બની ગઈ હતી. જે નિરમાને કરસનભાઈએ સાઈડ ઇન્કમ માટે ચાલુ કરી હતી અને એ જ નિરમાએ આજે કરસનભાઈને પૂરા ભારતના ડિટર્જન્ટ કિંગ બનાવી નાખ્યા હતા.
અને થોડા જ સમય પછી નિરમાએ પોતાનો ડિટર્જન્ટ બારને લોન્ચ કર્યું હતું અને આ વખતે નિરમાના નિશાના ઉપર હતો રીન ડિટર્જન્ટ બાર. અને આવી જ રીતે કરસનભાઈ અને તેમની નિરમાએ દેશભરમાં બૂમ પડાવી દીધી અને સમય સમય પછી અલગ અલગ બ્રાન્ડ ડિટર્જન્ટ પાવડર લોન્ચ થવા લાગ્યા, પરંતુ લોકો આજે પણ નિરમા સાથે જોડાયેલા છે. તો દોસ્તો, આજનો આ એપિસોડ હતો નિરમાની સ્ટ્રગલથી લઈ અને સફળતાની સીડી સુધીની વાતો. તો આજના માટે આટલું જ. નેક્સ્ટ એપિસોડમાં ફરીથી મળીશું, એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય.